આપણે બહુપદીઓ પર બેઝિક ક્રિયાઓ, સરવાળા, બાદબાકી અને ગુણાકાર વિશે અભ્યાસ કરેલ છે. તે પૂર્ણાંકોના સરવાળા, બાદબાકી અને ગુણાકારની જેમ જ થાય છે. હવે આપણે બહુપદીના શૂન્યો અને બહુપદીના અવયવો વિશે શીખીશું. એક ચલ બહુપદીઓ. ચલ એટલે એક એવી સંજ્ઞા કે જે ભિન્ન કિંમતો ધારણ કરી શકે તેને ચલ કહે છે. ચલને X, Y, Z, A, B, C વગેરે સંકેતો વડે દર્શાવી શકાય છે. બેઝિક પદાવલીઓ. બેઝિક પદાવલી એ ચલ અને અચલને સરવાળા, બાદબાકી, ગુણાકાર કે ભાગાકારની નિશાનીથી સાંકળવામાં આવે છે. દાખલા તરીકે ત્રણ એક્સ વત્તા બે, એક્સ છેદમાં ત્રણ, પાંચ માઇનસ ચાર એક્સ વગેરે. આપણે અચલો એ, બી, સી નો ઉપયોગ કરીએ તો બેઝિક પદાવલીઓને એ એક્સ, બી એક્સ વગેરે રીતે પણ લખી શકાય. હવે અહીં ધ્યાનથી જુઓ. ત્રિકોણ એ બી સી એ એક એકમ લંબાઈની બાજુ ધરાવતો સમબાજુ ત્રિકોણ છે. તેની પરિમિતિ એક વત્તા એક વત્તા એક બરાબર ત્રણ એકમ છે. એ બી બરાબર બી સી બરાબર એ સી બરાબર એક એકમ. ત્રિકોણ એ બી સી ની પરિમિતિ બરાબર એ બી વત્તા બી સી વત્તા સી એ. એ બી બરાબર એ, બી સી બરાબર બી અને સી એ બરાબર સી લેતા ત્રિકોણ એ બી સી ની પરિમિતિ બરાબર એ વત્તા બી વત્તા સી થાય. અહીં ધ્યાનથી જુઓ, ચોરસની ચારે બાજુની લંબાઈ સરખી હોય છે. જો એ બી બરાબર એક્સ એકમ લઈએ તો આ ચોરસની પરિમિતિ બરાબર એક્સ વત્તા એક્સ વત્તા એક્સ વત્તા એક્સ બરાબર ચાર એક્સ એકમ થાય. અહીં ચાર એક્સ એ બેઝિક પદાવલી છે. અહીં લંબચોરસ પી ક્યુ આર એસ આપેલો છે અને તેની લંબાઈ એક્સ એકમ અને પહોળાઈ વાય એકમ છે. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એક્સ ગુણ્યા વાય બરાબર એક્સ વાય થાય. એક્સ વાય એ પણ એક બેઝિક પદાવલી છે. એક ચલ બહુપદી એક્સ ની ત્રણ ઘાત માઇનસ એક્સ ની બે ઘાત વત્તા એક્સ વત્તા પાંચ, એક્સ ની બે ઘાત માઇનસ ત્રણ એક્સ વત્તા પાંચ વગેરે પણ બેઝિક પદાવલીઓ છે. અહીં માત્ર એક જ ચલ એક્સ નો ઉપયોગ થયો છે, જેથી તેને એક ચલ બહુપદી કહે છે. બેઝિક પદાવલીમાં ચલના ઘાતાંકો પૂર્ણાંક સંખ્યામાં છે. બહુપદીને આ રીતે વ્યાખ્યાયિત કરી શકાય.
બહુપદી a n x n ઘાત વત્તા a n minus one x n minus one ઘાત વત્તા a n minus two x n minus two ઘાત વત્તા a શૂન્ય a n is not equal to શૂન્ય a શૂન્ય a one a two a n belongs to R. આ સ્વરૂપે દર્શાવાતી પદાવલીને ચલ x માં બહુપદી કહે છે, જ્યાં n belongs to N યોગગણ શૂન્ય. આ બહુપદીઓ px, qx વગેરે સંકેતથી દર્શાવાય. અહીં an xn ઘાત, an minus one xn minus one ઘાત, એ શૂન્ય એ બહુપદીના પદો કહેવાય છે. આ બહુપદીમાં x ની n ઘાત એ x નો મહત્તમ ઘાત છે. A n x n ઘાતને બહુપદીનું અગ્રપદ તથા a n ને અગ્ર સહગુણક કહે છે. બહુપદીના પદોને ગમે તે ક્રમમાં લખી શકીએ છીએ, પરંતુ બહુપદીના પદોને x ના ઉતરતા ઘાતાંકના ક્રમમાં ગોઠવીએ ત્યારે તે પ્રમાણિત સ્વરૂપમાં લખેલ છે તેમ કહેવાય છે. જ્યારે બહુપદી પ્રમાણિત સ્વરૂપમાં લખેલ હોય ત્યારે તેનું પ્રથમ પદ અગ્રપદ છે અને તેનો ઘાતાંક એ બહુપદીની ઘાત કહેવાય. અહીં બહુપદીમાં એ શૂન્ય એ x શૂન્ય ઘાતનો સહગુણક છે, તેને બહુપદીનું અચળ પદ કહે છે. અચળ બહુપદી શૂન્યને શૂન્ય બહુપદી કહે છે. જો એ શૂન્ય is not equal to શૂન્ય તો અચળ બહુપદી એ શૂન્યની ઘાત શૂન્ય છે. શૂન્ય બહુપદીને ઘાત ન હોય. જે બહુપદીમાં માત્ર એક જ પદ હોય તેને એકપદી કહે છે. જે બહુપદીમાં બે પદો હોય તેને દ્વિપદી કહે છે. જે બહુપદીમાં ત્રણ પદો હોય તેને ત્રિપદી કહે છે. બહુપદીને ગમે તેટલા પદો હોઈ શકે. n ઘાતવાળી બહુપદીને વધુમાં વધુ n વત્તા એક પદો હોય. દાખલા તરીકે x ની એક હજાર પાંચસો ઘાત વત્તા x ની એક હજાર ચારસો નવ્વાણું ઘાત વત્તા x ની એક હજાર ચારસો અઠ્ઠાણું વત્તા x ની બે ઘાત વત્તા x વત્તા એકની ઘાત એક હજાર પાંચસો છે. એટલે કે આ બહુપદીને એક હજાર પાંચસો પદો છે. ચલ x કોઈ પણ વાસ્તવિક સંખ્યા લઈ શકે. કોઈ ચોક્કસ કિંમત x બરાબર આલ્ફા માટે p alpha બરાબર an alpha n વત્તા a n minus one alpha n minus one ઘાત વત્તા a n minus two alpha n minus two ઘાત વત્તા એ શૂન્યને બહુપદીની x બરાબર આલ્ફા આગળની કિંમત કહે છે. ઉદાહરણ એક. નીચેની બહુપદીના ઘાત શોધો. એક, બે એક્સ વત્તા સાત, અહીં x ના ઉચ્ચતમ ઘાતાંકવાળા પદમાં x નો ઘાતાંક એક છે, તેથી આ બહુપદીની ઘાત એક છે. બે ત્રણ x ની ચાર ઘાત વત્તા n ની પાંચ ઘાત માઇનસ ત્રણ x ની ત્રણ ઘાત વત્તા x minus એક. સૌથી પહેલા બહુપદીના પદોને પ્રમાણિત સ્વરૂપમાં ફરીથી લખીએ. x ની પાંચ ઘાત વત્તા ત્રણ x ની ચાર ઘાત માઇનસ ત્રણ x ની ત્રણ ઘાત વત્તા x minus એક. x ની ઉચ્ચતમ ઘાતવાળા પદમાં x નો ઘાતાંક પાંચ છે, તેથી આ બહુપદીની ઘાત પાંચ છે. સુરેખ બહુપદી. જે બહુપદીની ઘાત એક હોય તે બહુપદીને સુરેખ બહુપદી કહે છે. એક ચલીય સુરેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ px બરાબર ax વત્તા b, જ્યાં a is not equal to શૂન્ય અને ab belongs to R. દાખલા તરીકે બે એક્સ માઇનસ સાત. દ્વિઘાત બહુપદી. જે બહુપદીની ઘાત બે હોય તે બહુપદીને દ્વિઘાત બહુપદી કહે છે. એક ચલ દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ px બરાબર ax ની બે ઘાત વત્તા bx વત્તા c, જ્યાં a is not equal to શૂન્ય, a b c belongs to R છે. દાખલા તરીકે બે x ની બે ઘાત વત્તા એક. ત્રિઘાત બહુપદી. જે બહુપદીની ઘાત ત્રણ હોય તે બહુપદીને ત્રિઘાત બહુપદી કહે છે. એક ચલ ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ બરાબર px બરાબર ax ની ત્રણ ઘાત વત્તા bx ની બે ઘાત વત્તા cx વત્તા d, જ્યાં a is not equal to શૂન્ય, a b c d belongs to R છે. દાખલા તરીકે x ની ત્રણ ઘાત માઇનસ ત્રણ x ની બે ઘાત વત્તા પાંચ, વર્ગમૂળમાં છ x ની બે ઘાત માઇનસ ચાર x ની ત્રણ ઘાત વત્તા આઠ એક્સ વત્તા સાત. બાળમિત્રો, હવે તમને બહુપદી વિશે સરસ સમજ પડી ગઈ હશે. હવે તમે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો મહાવરો કરો, ત્યારબાદ આગળ શીખો. બહુપદીના શૂન્યો. હવે આપણે બહુપદીના શૂન્યો વિશે માહિતી મેળવીએ. બાળમિત્રો, આપણે બહુપદી px બરાબર x ની ત્રણ ઘાત માઇનસ પાંચ x ની બે ઘાત વત્તા છ એક્સ લઈએ. જો x બરાબર શૂન્ય લઈએ તો શું મળે તે જોઈએ. પી શૂન્ય બરાબર શૂન્યની ત્રણ ઘાત માઇનસ પાંચ શૂન્યની બે ઘાત વત્તા છ શૂન્ય બરાબર શૂન્ય મળે. મિત્રો, તમે આ જ રીતે px માટે x બરાબર એક, બે, ત્રણ અને ચાર લઈ જુઓ, શું પરિણામ મળે છે?
તમને ખ્યાલ આવી જ ગયો હશે કે x બરાબર એક માટે આપણને પી વન બરાબર બે, x બરાબર બે માટે આપણને પી બે બરાબર શૂન્ય, x બરાબર ત્રણ માટે આપણને પી ત્રણ બરાબર શૂન્ય અને x બરાબર ચાર માટે આપણને પી ચાર બરાબર આઠ મળશે. X બરાબર શૂન્ય, બે, ત્રણ ની કિંમતો માટે px બરાબર શૂન્ય હોવાથી શૂન્ય, બે, ત્રણ ને px ના શૂન્યો કહે છે. આથી જો કોઈ x belongs to R માટે px બરાબર શૂન્ય હોય તો તે x ને બહુપદી px નું શૂન્ય કહે છે. બહુપદી px ના શૂન્યો જો તેઓ અસ્તિત્વ ધરાવતા હોય તો ને બહુપદી સમીકરણ px બરાબર શૂન્યના બીજ એટલે કે ઉકેલ કહે છે. હવે આપણે કેટલાક ઉદાહરણ જોઈએ. નીચે આપેલ બહુપદીની કિંમત શોધો. ઉદાહરણ એક, x ની ચાર ઘાત વત્તા બે x ની ત્રણ ઘાત માઇનસ x વત્તા પાંચ, x બરાબર બે આગળ બે ની ચાર ઘાત વત્તા બે ગુણ્યા બે ની ત્રણ ઘાત માઇનસ બે વત્તા પાંચ બરાબર સોળ વત્તા બે ગુણ્યા આઠ માઇનસ બે વત્તા પાંચ બરાબર સોળ વત્તા સોળ માઇનસ બે વત્તા પાંચ બરાબર પાંત્રીસ. ઉદાહરણ બે, px બરાબર પાંચ એક્સ ની ત્રણ ઘાત વત્તા અગિયાર એક્સ ની બે ઘાત વત્તા દસ, x બરાબર માઇનસ બે, પાંચ ગુણ્યા માઇનસ બે ની ત્રણ ઘાત વત્તા અગિયાર ગુણ્યા માઇનસ બે ની બે ઘાત વત્તા દસ, પાંચ ગુણ્યા માઇનસ આઠ વત્તા અગિયાર ગુણ્યા ચાર વત્તા દસ બરાબર માઇનસ ચાલીસ વત્તા ચુમ્માળીસ વત્તા દસ બરાબર ચૌદ. ઉદાહરણ ત્રણ, સુરેખ બહુપદી px બરાબર ત્રણ એક્સ વત્તા બે નો શૂન્ય શોધો. ત્રણ એક્સ વત્તા બે બરાબર શૂન્ય લેતા માટે ત્રણ એક્સ બરાબર માઇનસ બે માટે x બરાબર માઇનસ બે છેદમાં ત્રણ. બે છેદમાં ત્રણ એ સુરેખ બહુપદી ત્રણ એક્સ વત્તા બે નું અનન્ય શૂન્ય છે. બહુપદીના શૂન્યો માટેના અગત્યના પરિણામો. હવે બહુપદીના શૂન્યો માટેના અગત્યના પરિણામો જોઈએ. એક, શૂન્ય એ બહુપદીનું શૂન્ય હોઈ શકે, પરંતુ બહુપદીના શૂન્યો એ શૂન્ય ન હોઈ શકે.
બે, સુરેખ બહુપદી અનન્ય શૂન્ય ધરાવે છે. અને ત્રણ, કોઈ બહુપદીને એક કરતાં વધુ શૂન્યો હોઈ શકે. હવે આપણે શેષ પ્રમેય વિશે શીખીશું. જુઓ અને સમજો. શેષ પ્રમેય. અહીં આઠ ભાજક, પાંચ ભાગફળ, ત્રણ શેષ અને તેતાળીસ ભાજક છે. શેષ ત્રણ એ ભાજક આઠ કરતા ઓછી છે. જો પૂર્ણાંક એ ને શૂન્યેતર પૂર્ણાંક બી વડે ભાગવામાં આવે તો આપણને એ બરાબર બીક્યુ વત્તા આર, જ્યાં આર is less than માનાંકમાં બી. ક્યુ ને ભાગફળ અને આર ને શેષ કહે છે. પૂર્ણાંકોની જેમ બહુપદી માટે જો કોઈ બહુપદી પીએક્સ ને શૂન્યેતર બહુપદી ડીએક્સ વડે ભાગવામાં આવે તો આપણને પીએક્સ બરાબર ડીએક્સ ગુણ્યા ક્યુએક્સ વત્તા આરએક્સ મળે. અહીં પીએક્સ બરાબર ભાજ્ય બહુપદી, ડીએક્સ બરાબર ભાજક બહુપદી, ક્યુએક્સ બરાબર ભાગફળ બહુપદી તથા આરએક્સ બરાબર શેષ બહુપદી છે. આથી ભાજ્ય બહુપદી બરાબર મોટા કૌંસમાં ભાજક બહુપદી ગુણ્યા ભાગફળ બહુપદી વત્તા શેષ બહુપદી. શેષ બહુપદીની ઘાત એ ભાજક બહુપદીની ઘાત કરતા ઓછી હોય અથવા શેષ શૂન્ય હોય. હવે બહુપદી પીએક્સ બરાબર x ની બે ઘાત વત્તા x વત્તા એક લઈએ તો x ભાજક, x વત્તા એક ભાગફળ વત્તા એક શેષ લઈ શકાય. અહીં અચળ બહુપદીની ઘાત શૂન્ય છે અને ભાજક બહુપદી x ની ઘાત એક છે. હવે કેટલાક ઉદાહરણ દ્વારા વધુ સમજ મેળવીએ. ઉદાહરણ ચાર. પીએક્સ બરાબર x ની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સની બે ઘાત વત્તા ત્રણ એક્સ વત્તા બે નો ડીએક્સ બરાબર x વત્તા બે વડે ભાગાકાર કરો. બહુપદી પીએક્સ ડીએક્સ ને પ્રમાણિત સ્વરૂપમાં લખીએ. બહુપદી પીએક્સ ના અગ્રપદને ડીએક્સ ના અગ્રપદ x વડે ભાગીશું. દાખલા તરીકે x ની ત્રણ ઘાત છેદમાં x બરાબર x ની બે ઘાત બરાબર ભાગફળનું પ્રથમ પદ. x ની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સની બે ઘાત વત્તા ત્રણ એક્સ વત્તા બે ને x વત્તા બે વડે ભાગતા x ની બે ઘાત વત્તા ત્રણ એક્સ વત્તા બે મળે.
હવે px ના અગ્રપદ x ની બે ઘાતને dx ના અગ્રપદ વડે ભાગતા x ની બે ઘાત છેદમાં x બરાબર x મળે, જે ભાગફળનું બીજું પદ બનશે. x ની બે ઘાત વત્તા ત્રણ એક્સ વત્તા બે ને x વત્તા બે વડે ભાગતા x વત્તા બે મળે. હવે px ના અગ્રપદ x ને dx ના અગ્રપદ x વડે ભાગતા x છેદમાં x બરાબર એક મળે, જે ભાગફળનું ત્રીજું પદ બનશે. x વત્તા બે ને x વત્તા બે વડે ભાગતા શૂન્ય મળે. હવે આખું ઉદાહરણ ધ્યાનથી જુઓ. માટે x ની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સની બે ઘાત વત્તા ત્રણ એક્સ વત્તા બે બરાબર કૌંસમાં x વત્તા બે કૌંસ પૂરો, બીજા કૌંસમાં x ની બે ઘાત વત્તા x વત્તા એક અને શેષ શૂન્ય છે. જો આર એક્સ બરાબર શૂન્ય તો dx એ px નો અવયવ છે. ઉદાહરણ પાંચ. જો px બરાબર x ની ચાર ઘાત માઇનસ ચાર એક્સની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સ માઇનસ એક ને dx બરાબર x વત્તા બે વડે ભાગવામાં આવે તો મળતી શેષ બહુપદી શોધો. ભાગફળ બહુપદી બરાબર x ની ત્રણ ઘાત માઇનસ છ એક્સની બે ઘાત વત્તા પંદર એક્સ માઇનસ છ તથા શેષ તેર. માટે px બરાબર કૌંસમાં x વત્તા બે બીજા કૌંસમાં x ની ત્રણ ઘાત માઇનસ છ એક્સની બે ઘાત વત્તા પંદર એક્સ માઇનસ છ. અહીં અચળ બહુપદી તેરની ઘાત શૂન્ય છે અને તે ભાજક x વત્તા બે ની ઘાત કરતા ઓછી છે. હવે આપણે p minus બે શોધીએ તો p minus બે બરાબર માઇનસ બે ની ચાર ઘાત માઇનસ ચાર કૌંસમાં માઇનસ બે ની ત્રણ ઘાત વત્તા ત્રણ ગુણ્યા માઇનસ બે ની બે ઘાત વત્તા ચોવીસ ગુણ્યા માઇનસ બે વત્તા એક બરાબર સોળ માઇનસ ચાર ગુણ્યા માઇનસ આઠ વત્તા ત્રણ ગુણ્યા ચાર માઇનસ અડતાળીસ વત્તા એક બરાબર સોળ વત્તા બત્રીસ વત્તા બાર માઇનસ અડતાળીસ વત્તા એક બરાબર તેર. માટે આર એક્સ બરાબર પી માઇનસ બે બરાબર તેર. શેષ પ્રમેય. જો બહુપદી px ની ઘાત એક કે એક કરતા વધુ હોય અને તેને સુરેખ બહુપદી x minus એ વડે ભાગવામાં આવે તો શેષ પી એ આવે. A belongs to R. અવયવ પ્રમેય.
જો બહુપદી px ની ઘાત એક કે એક કરતા વધુ હોય અને a belongs to R હોય તો એક, જો pa બરાબર શૂન્ય હોય તો x minus a A px નો અવયવ છે અને બે, જો x minus a A px નો અવયવ હોય તો pa બરાબર શૂન્ય. ઉદાહરણ પાંચ. પંદર x ની ત્રણ ઘાત માઇનસ વીસ x ની બે ઘાત વત્તા તેર x minus આઠ નો અવયવ x minus એક છે કે નહીં તે ચકાસો. ઉકેલ. ભાજક બહુપદી x minus એક માટે a બરાબર બે. હવે આપેલ બહુપદીમાં x બરાબર એક મૂકતા px બરાબર પંદર ગુણ્યા એકની ત્રણ ઘાત માઇનસ વીસ ગુણ્યા એકની બે ઘાત વત્તા તેર ગુણ્યા એક માઇનસ આઠ બરાબર પંદર માઇનસ વીસ વત્તા તેર માઇનસ આઠ બરાબર શૂન્ય. માટે અવયવ પ્રમેય પરથી પીએ બરાબર પી એક બરાબર શૂન્ય. આથી આપણે કહી શકીએ કે x minus એક એ આપેલ બહુપદી px નો અવયવ છે. યાદ રાખો, px ના તમામ સહગુણકોનો સરવાળો શૂન્ય હોય તો અને તો જ x minus એક એ px નો એક અવયવ છે. Px ના એક ઘાતવાળા પદોના સહગુણકોનો સરવાળો તેના બેકી ઘાતવાળા પદોના સહગુણકોના સરવાળા જેટલો હોય તો અને તો જ x વત્તા એક એ px નો એક અવયવ છે. ઉદાહરણ છ. x ની ત્રણ ઘાત માઇનસ x ની બે ઘાત માઇનસ દસ એક્સ માઇનસ આઠ. બહુપદી px ના એકી ઘાતના પદોના સહગુણકોનો સરવાળો બરાબર એક વત્તા માઇનસ દસ બરાબર માઇનસ નવ. બહુપદી px ના બેકી ઘાતના પદોના સહગુણકોનો સરવાળો બરાબર માઇનસ એક વત્તા માઇનસ આઠ બરાબર માઇનસ નવ. જે બંને સરખા હોવાથી px નો એક અવયવ x વત્તા એક છે. Px બરાબર x ની ત્રણ ઘાત માઇનસ ત્રણ x ની બે ઘાત માઇનસ છ એક્સ વત્તા આઠ બરાબર x ની ત્રણ ઘાત માઇનસ x ની બે ઘાત માઇનસ બે એક્સ ની બે ઘાત વત્તા બે એક્સ માઇનસ આઠ એક્સ વત્તા આઠ બરાબર x ની બે ઘાત કૌંસમાં x minus એક માઇનસ બે એક્સ કૌંસમાં x minus એક માઇનસ આઠ કૌંસમાં x minus એક બરાબર x minus એક બીજા કૌંસમાં x ની બે ઘાત માઇનસ બે એક્સ માઇનસ આઠ બરાબર કૌંસમાં x minus એક બીજા કૌંસમાં x વત્તા બે અને ત્રીજા કૌંસમાં એક્સ માઇનસ ચાર. હવે આપણે કેટલાક નિત્ય સમો જોઈએ. એ વત્તા બી આખાનો વર્ગ બરાબર એની બે ઘાત વત્તા બે એ બી વત્તા બીની બે ઘાત. બે એ માઇનસ બી આખાનો વર્ગ બરાબર એની બે ઘાત માઇનસ બે એ બી વત્તા બીની બે ઘાત. ત્રણ A minus B A plus B બરાબર એની બે ઘાત માઇનસ બીની બે ઘાત. ચાર એક્સ વત્તા એ એક્સ વત્તા બી બરાબર એક્સની બે ઘાત વત્તા એ વત્તા બી ગુણ્યા એક્સ વત્તા એ બી. પાંચ એ વત્તા બી વત્તા સી આખાનો વર્ગ બરાબર એની બે ઘાત વત્તા બીની બે ઘાત વત્તા સીની બે ઘાત વત્તા બે એ બી વત્તા બે બી સી વત્તા બે સી એ. છ એ વત્તા બી આખાની ત્રણ ઘાત બરાબર એની ત્રણ ઘાત વત્તા બીની ત્રણ ઘાત વત્તા ત્રણ એ બી કૌંસમાં એ બી અથવા એની ત્રણ ઘાત વત્તા ત્રણ એની બે ઘાત બી વત્તા ત્રણ એ બીની બે ઘાત વત્તા બીની ત્રણ ઘાત. સાત એ માઇનસ બી આખાની ત્રણ ઘાત બરાબર એની ત્રણ ઘાત માઇનસ બીની ત્રણ ઘાત માઇનસ ત્રણ એ બી કૌંસમાં એ માઇનસ બી અથવા એની ત્રણ ઘાત માઇનસ ત્રણ એની બે ઘાત બી વત્તા ત્રણ એ બીની બે ઘાત માઇનસ બીની ત્રણ ઘાત કૌંસમાં એ વત્તા બી વત્તા સી બીજા કૌંસમાં એની બે ઘાત વત્તા બીની બે ઘાત વત્તા સીની બે ઘાત minus A B minus B C minus A C બરાબર એની ત્રણ ઘાત વત્તા બીની ત્રણ ઘાત વત્તા સીની ત્રણ ઘાત માઇનસ ત્રણ એ બી. બાળમિત્રો, ચલની તમામ કિંમતો માટે બેઝિક નિત્યસમ સત્ય છે. જમણી બાજુની પદાવલીને ડાબી બાજુની પદાવલીનું વિસ્તરણ કહે છે. હવે બેઝિક નિત્યસમોનો ઉપયોગ કરતા શીખીએ. ઉદાહરણ સાત. સોળ એક્સની બે ઘાત માઇનસ ચાલીસ એક્સ વાય વત્તા પચીસ વાયની બે ઘાત બરાબર ચાર એક્સની બે ઘાત માઇનસ બે ચાર એક્સ ગુણ્યા પાંચ વાય વત્તા પાંચ વાયની બે ઘાત બરાબર ચાર એક્સ માઇનસ પાંચ વાય આખાની બે ઘાત. ઉદાહરણ આઠ. સોળ એની ચાર ઘાત માઇનસ છસો પચીસ બીની ચાર ઘાત બરાબર ચાર એની બે ઘાત આખાની બે ઘાત માઇનસ પચીસ બીની બે ઘાત આખાની બે ઘાત બરાબર ચાર એની બે ઘાત માઇનસ પચીસ બીની બે ઘાત ચાર એની બે ઘાત વત્તા પચીસ બીની બે ઘાત બરાબર ચાર એની બે ઘાત માઇનસ પાંચ બીની બે ઘાત ચાર એની બે ઘાત વત્તા પચીસ બીની બે ઘાત બરાબર બે એ માઇનસ પાંચ બી બે એ પ્લસ પાંચ બી ચાર એની બે ઘાત વત્તા પચીસ બીની બે ઘાત. ઉદાહરણ નવ. અવયવો પાડો.
ચોસઠ એની ત્રણ ઘાત માઇનસ સત્યાવીસ બીની ત્રણ ઘાત માઇનસ એકસો ચુમ્માળીસ એની બે ઘાત બી વત્તા એકસો આઠ એ બીની બે ઘાત બરાબર ચાર એની ત્રણ ઘાત માઇનસ ત્રણ બીની ત્રણ ઘાત માઇનસ ચાર એની બે ઘાત ગુણ્યા ત્રણ બી વત્તા ત્રણ ગુણ્યા ચાર એ ગુણ્યા ત્રણ બીની બે ઘાત બરાબર ચાર એ માઇનસ ત્રણ બી આખાની ત્રણ ઘાત. ઉદાહરણ દસ. નિત્યસમનો ઉપયોગ કરી કિંમત મેળવો. એકસો પાંચ ગુણ્યા એકસો બે બરાબર સો વત્તા પાંચ ગુણ્યા સો વત્તા બે બરાબર સોની બે ઘાત વત્તા પાંચ વત્તા બે ગુણ્યા સો વત્તા પાંચ ગુણ્યા બે બરાબર દસ હજાર વત્તા સાતસો વત્તા દસ બરાબર દસ હજાર સાતસો દસ. બાળ મિત્રો, હવે તમને આ પ્રકરણ સમજાઈ ગયું હશે. હવે સ્વાધ્યાયના દાખલા ગણીને વધુ મહાવરો કરો.